પાળીયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટ માં ઉત્તરાયણ પર્વ નિમિત્તે સ્નેહ મિલન સંમેલન યોજાયું. 31 ડિસેમ્બર 2023 ને રવિવારના રોજ પાળિયાદ પાંજરાપોળ પરિસરમાં પાળિયાદ તથા આજુબાજુના ગામોનું સ્નેહ મિલન સંમેલન પાળિયાદ વિસામણબાપુની જગ્યા નામ મહંત શ્રી નિર્મળાબા, નોલી હનુમાનજી આશ્રમ નામ મહંત શ્રી લક્ષ્મણદાસ બાપુ વિસામણબાપુની જગ્યા નામ સંચાલક શ્રી ભૈલુબાપુ તથા બોટાદ સંપ્રદાય નામ સુશીલાબાઈ સતીજી તથા રાજુલાબાઈ સતીજી આદિ ઠા 9ની નિશ્રામાં ખૂબ જ સરસ રીતે સંપન્ન થયો હતો. સંત સતીજીઓ દ્વારા જીવદયાનો મહિમા સમજાવી જીવદયા પ્રેમીઓને પાળિયાદ મહાજન પાંજરાપોળના અબોલ પશુઓને સાતા મળી રહે તે માટે ઉપયોગી બનવા માટે આશીર્વચન પાઠવ્યા હતા.
આજે દર વર્ષની જેમ પાળિયાદ મહાજન પાંજરાપોળની અંદર જે સ્નેહ મિલન ફરતા જે 30થી 32 ગામના ખેડૂત આગેવાનોનું જે સ્નેહ મિલન કરીએ છીએ, આજે પાળિયાદ મહાજન પાંજરાપોળમાં સારી રીતે સ્નેહ મિલન થઈ રહ્યું છે. અને આજની તારીખમાં પાળિયાદ મહાજન પાંજરાપોળમાં અંદાજિત 3500 પશુ છે. પશુની અંદર ખૂંટ છે, ગાય છે, બળદ છે, પાડા છે, તમામ પશુઓની અહીંયા સારી રીતે કાળજી લેવાઈ રહી છે. અને અહીંના જે વહીવટ કરતા રહ્યા નાગરભાઈ હોય, કન્નુભાઈ હોય કે નાગજીભાઈ હોય, જે કોઈ અહીંયા આવીને સૂચન કરે તો એ સૂચનનું પૂરેપૂરું પાલન કરે છે અને પેટભર આ પશુઓને નિરણ નાખી અને સારી રીતે જાળવણી થાય છે અને ફરતા ગામનો પૂરેપૂરો સહકાર મળી રહ્યો છે. પણ આજનું સ્નેહ મિલન અગાઉના સ્નેહ મિલન કરતાં અમને કાંઈક અનોખું દેખાય છે, તો અમે એવું વિચારી રહ્યા છીએ કે આવતા વર્ષ સુધીમાં આપણને મોટો એવો દાન ફાળો મળશે. બસ, જય વેળાનાથ.
પાળિયાદ પાંજરાપોળમાં ગાયોની સારી રીતે સેવા થાય છે અને આ કાર્યમાં પ્રત્યેકને દાન કરવાની ફરજ છે અને પ્રયત્ન કરો દાન કરવાનો.
મારું નામ નાગરદાસ ગામી. ગુરુદેવ નવીનચંદ્રજી મહારાજ સાહેબની પ્રેરણાથી પાળિયાદ મહાજન પાંજરાપોળ અબોલ પશુઓની અમારી ટીમ સારી રીતે સેવા કરી રહી છે. 3500 પશુઓનો નિભાવ દાતાઓ તરફનો સહયોગ અને સહયોગથી ચાલી રહ્યું છે અને દરેક પ્રસંગમાં ખેડૂત મિત્રોનો મોટો સહકાર છે. ખાસ કરીને પાળિયાદ વિહળાનાથની જગ્યાના મહંત શ્રી 1008 નિર્મળાબા જગ્યાના સંચાલક ભૈલુ બાપુ તથા લક્ષ્મણદાસ બાપુનો મોટો સહયોગ છે અને જૈન સંતોનો પણ આ તકે અબોલ પશુઓ પ્રત્યે કરુણાભાવ છે અને દાન પણ મળી રહેશે. જય જિનેન્દ્ર.